કમોસમી પાણી વરસતા રાજુલામાં જળબમ્બાકાર. વરહ મહારાજ વરહ, ખેડૂતો તારાજ. કમોસમી વરસાદ અને તાનાશાહી સરકારે કર્યા ખેડૂતોને બરબાદ. આપ્યા પાપ્યા નબાપ્યા ચાપલુસિયાના રાજકીય રોટલા શેકવાની હોડમાં ખેડૂતોની મુશ્કેલીઓમાં થયો વધારો. અમરેલી જિલ્લાના રાજુલા તાલુકાના આગરિયા, વાવેરા, વડલી, બરબટાણા, ચારોડિયા, દીપડિયા, કોટડી જેવા ગામોમાં કમોસમી માવઠાનું પાણી પડતા ખેડૂતો થયા તારાજ. કમોસમી માવઠું પડતા ખેડૂતોની 5-5 મહિનાની મહેનત પાણીમાં સમાણી. દીકરાના પાળનો ઘૂઘવતો સીમનો મોલ પાણીમાં તરતો થયો. માંડવીના પાથરા પાણીમાં થયા તરતા. કપાસ ભાંગી પડ્યો. ઝપટાઈ ઝપટાઈને ફૂલ, ભમરી, સાપા, ઝીંડવા તેમજ કપાસનો ડાબકો પણ રહેવા ન પામ્યો. નદી, નાળા, નેરડા, ખેતરડા, પાદરડા, ઓકળા પાણીથી છલકાયા. સેટેલાઇટ સર્વે કરનારાઓ ખેડૂતના ખેતરમાં સિંગ નથી કહીને અરજી રિજેક્ટ કરનારાઓ, આ વિડીયોમાં દેખાય છે તે માંડવી અને કપાસ આવ્યા ક્યાંથી? તમે થોડી ઘણી માંડવી નહીં ખરીદો તો પણ અને ખરીદશો તો પણ ખેડૂતોને શું ફેર પડવાનો? એમને તો તાવીથો ગરમ કરી, લબરિયા બૂટને રેણ કરી થીગડા મારીને જ પહેરવાના છે. એને તો હીવણિયા દોરાના મોટા મોટા ઈળા જેવડા ટેભા લઈને થીગડા મારેલ સોવણી અને ખમીસ જ પહેરવાના છે. એને તો હવારનો ટાઢો ટુકડો બાજરાનો રોટલો, સાયનો ઘૂંટડો અને મરચા મીઠાવાળા કરી બપોરે ઘટુક મેવા જ કરવાના છે. એને તો ડુંગળી ઈ દુજાણું, મરચા ઈ ઘી અને પાછું વાળીને જોવે તો એના ઈ દી જ રહેવાના છે. પણ ખેડૂતો સામે કુદરતે જોયું હોય એમ એક વાતનો ફાયદો ખેડૂતોને ચોક્કસ થયો છે. નેવડા ખેતરડા પાણીમાં ભરાઈ જતા નેવડાના કાંઠે ઉગાડા ડીલે બેઠા બેઠા શરીરે ટુવાલ્યો વીંટી સોણીના નેફામાંથી પૂંછડિયા ધોળા ટોલા ગોતી ગોતી આંગળીના ટેરવે મારવાની અને શરીરે ઉપડતી ખંજવાળ ઓછી કરવાની ભારે મજા ખેડૂતોને આવશે.
માટે ખેડૂતોના સાથે રાજકારણ કરનારાઓ આટલું યાદ રાખજો કે ખેડૂતોની કમાણી પરસેવાની, મહેનતની અને હકની છે. ખેડૂતોના ભોગે રૂપિયા ગજવામાં ભરનારા, સરકાવનારાઓ ચેતી જજો, વિચારજો. આ પૈસા તમને આજ પણ નહીં, કાલે પણ નહીં, કદાપી નહીં જરે. તમે ક્યારેય નહીં ઓધરો. ઈ પૈસા તમારી ભાતા હોતી પછડી લઈને જાહે. ઈ વાત હાવ સાચી છે, કારણ કે કુદરતની ઘેરે ન્યાય છે, અન્યાય નથી. ઈ ઉપર બેઠો બેઠું બધું જોવે છે, તલે તલના લેખા લે. એ તમે તમારા છોકરા સાબરા સામું જોશો એટલે ખ્યાલ આવી જશે.